નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19-6-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1200થી લઈને 1493 સુધીનો બોલાયો તો જીરુનો ભાવ રૂપિયા 4600થી લઈને 56 સુધીનો બોલાયો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 501થી લઈને 552 સુધીનો બોલાયો તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 512થી લઈને 568 સુધીનો બોલાયો. તલનો ભાવ રૂપિયા 2350થી લઈને 2630 સુધીનો બોલાયો તો રાયડાનો ભાવ રૂપિયા 960થી લઈને 1060 સુધીનો બોલાયો. રાઈના ભાવ રૂપિયા 1110થી લઈને 1260 સુધીના બોલાયા તો ધાણીના ભાવ રૂપિયા 1260થી લઈને 1750 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1329 સુધીના બોલાયા તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1460થી લઈને 2250 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 950થી લઈને 1350 સુધીના બોલાયા તો એરંડાના ભાવ રૂપિયા 1080થી લઈને 1119 સુધીના બોલાયા. વરિયાળીના ભાવ રૂપિયા 1150થી લઈને 1528 સુધીના બોલાયા તો લસણના ભાવ રૂપિયા 1450થી લઈને 3300 સુધીના બોલાયા. બાજરીના ભાવ રૂપિયા 370થી લઈને 442 સુધીના બોલાયા.